નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના પલસાણામાં કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાના ગોડાઉનમાં એટીએસે દરોડા પાડીને ત્રણ ઈસમોની ધરપકડ કરી હતી. એટીએસની તપાસમાં આ મેફેડ્રોન મુંબઈના ઈસમને વેચવામાં આવતું હોવાનું બહાર આવ્યું છે. સુરતના પલસાણામાં ગુજરાત એટીએસને ચોક્કસ બાતમી મળી હતી કે આ વિસ્તારમાં ડ્રગ્સની ફેક્ટરી ધમધમી રહી છે, જેને આધારે દરોડા પાડતા ગોડાઉનમાંથી મોટી માત્રામાં મેફેડ્રોન ડ્રગ્સ બનાવવાનું રો મટીરિયલ મળી આવ્યું હતું. એટીએસને ઘટના સ્થળ ઉપરથી સુનિલ યાદવ અને વિજય હજીરાની એટીએસે ઘટના સ્થળ ઉપરથી સુનિલ યાદવ અને વિજય ગજેરાની ધરપકડ કરી હતી. એટીએસે 51 કરોડ રૂપિયા ઉપરાંતનો મેફેડ્રોનનો જથ્થો જપ્ત કર્યો છે. એટીએસની પૂછપરછમાં બંને આરોપીઓએ જણાવ્યું હતું કે હરેશ કોરાટ સાથેની ભાગીદારીમાં મેફેડ્રોન બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. જૂનાગઢ એસઓજીની મદદથી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ ગુજરાતે હરેશ કોરાટની પણ ધરપકડ કરી છે. આરોપીઓએ મુંબઈના સલીમ સૈયદ અને તેના સાગરીતોને મેફેડ્રોનનું વેચાણ કર્યું હોવાની કબૂલાત કરતા પોલીસને શું આ ડ્રગ્સના ધંધાનો માસ્ટરમાઇન્ડ એ સલીમ સૈયદ જ છે કે એની ઉપર પણ કોઈ છે, એ દિશામાં તપાસ શરૂ કરી છે. અત્રે નોંધનીય છે કે આરોપી વિજય ગજેરા એ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે અને સુનિલ યાદવ એ કેમિકલ ટ્રેડિંગના ધંધા સાથે જોડાયેલ છે. ઓનલાઈન વિડીયો જોઈને મેફેડ્રોન બનાવવાનું આ આરોપીઓ શીખ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.
એટીએસના પોલીસ અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં PI VN Vaghela, PI CH Panara, PSI BD Vaghela, Ravi Wadhwana, PSI MN Patel, YG Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા 31 લીટર જેટલું લિક્વિડ એમડી અને 4 કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત 51 કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા, ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, કયા આરોપીનો શું શું રોલ, શું શું જવાબદારીઓ સોંપે?
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.